કેમ ભાજપમાં ધીરે ધીરે નારાજગીનો સૂર ઉઠી રહ્યો છે? કેમ નાના કાર્યકર અને સ્થાનિક નેતાઓને લાગી રહ્યું છે કે એમને સાંભળવાવાળું કોઈ નથી? વિચારધારાવાળા પક્ષમાં શું વ્યક્તિવાદી કે વ્યક્તિ પક્ષથી મોટો થઈ રહ્યો છે? એના કારણે કાર્યકરો અને સ્થાનિક નેતાઓમાં નારાજગી વધી રહી છે. કેમ ભાજપનું મોવડી મંડળ ભીષ્મ પિતામહ કે વિદુરની જેમ માત્ર મૂક પ્રેક્ષક દરબારમાં બનીને બેઠા છે? શું આ વ્યક્તિવાદી, આ શક્તિશાળી લોકોને નાથવા માટે એમના પાસે તાકાત નથી, પાવર નથી કે લાચાર છે? બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરેશ ઝાલા ડિકોડ્સમાં આજે આપણે વિશ્લેષણ કરીશું કે ભારતીય જનતા પક્ષ કે જે શિસ્તબદ્ધ પક્ષ ગણાતો હતો, કે જ્યાં માત્ર ને માત્ર વિચારધારા, રાષ્ટ્રવાદની વિચારધારા, સંસ્કૃતિની વિચારધારાથી માનવાવાળા કે સંસ્કૃતિની વિચારધારામાં માનવાવાળા કાર્યકર અને નેતાઓ જોડાયા હતા, તેને શું થઈ ગયું છે કે ધીરે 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 એક ખૂણે બીજે ખૂણેથી નારાજગીના સૂર ઉઠી રહ્યા છે? પક્ષ અને સરકાર અને તેના તંત્ર સામે સવાલો ઉઠાવી રહ્યા છે. ક્યાંય ને ક્યાંય એવું તો નથી કે આ પક્ષ જે વિચારધારાના આધારે ચાલતો હતો તે સત્તાના મદના મોંમાં એટલો બધો લાચાર થઈ ગયો કે એને તમામ પ્રકારના લોકો પોતાના પક્ષમાં લેવાના શરૂ કર્યા અને એમાં સારા સાથે નરસા પણ આવ્યા. સારા માણસો જોડે અસામાજિક તત્વો કહી શકાય તેવા પણ ઘૂસી ગયા અને તેના કારણે જે સંનિષ્ઠ કાર્યકરો છે કે જેણે ભાજપ માટે લોહી પસીનો પાડ્યો છે, એમને ક્યાંય ને ક્યાંય એવું લાગી રહ્યું છે કે આ પક્ષ હવે 1980 વાળો ભારતીય જનતા પક્ષ નથી. આ એ નેતાઓના હાથમાં નથી જે નેતાઓ કાર્યકરને સાથે લઈને ચાલતા હતા. કેમ આ એક વિરોધનો સૂર દેખાઈ રહ્યો છે? ગત સપ્તાહમાં ભાવનગરના ભાજપના એક નેતાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકી, ભાજપ હટાવો દેશ બચાવો. ભારતીય જનતા પક્ષના કેટલાક નેતાઓના દબાણ નીચે એમણે પોસ્ટ તો ડિલીટ કરી દીધી અને ભૂલથી પોસ્ટ થયાનું પણ કબૂલ્યું. પણ આ આગ બુઝાય એ પહેલા બીજો એક મોટો આક્ષેપ ભારતીય જનતા પક્ષના એક ભૂતપૂર્વ મંત્રી સામે થયો છે. રમણલાલ વોરા સામે એવો આક્ષેપ છે કે તેમણે ખોટા દસ્તાવેજના આધારે ખેડૂત બન્યા છે. અને આ કોઈ વિરોધ પક્ષનો આક્ષેપ નથી, એમના જ પક્ષના એક નેતાએ ગાંધીનગર જિલ્લા કલેક્ટર કચેરીને એક પત્ર લખીને રમણભાઈ વોરા ખેડૂત છે એના દસ્તાવેજોની માંગણી કરી છે. એક નાગરિકે તો ત્યાં સુધી ધમકી આપી છે કે જો વહીવટી તંત્ર આ તમામ દસ્તાવેજોની ખરાઈ નહીં કરે અને રમણભાઈ ખેડૂત નતા એવું સાબિત નહીં કરે તો એ આત્મવિલોપન કરશે. આ ફરિયાદ નાની સૂની નથી, પરંતુ ભાજપમાં મોવડી મંડળ અથવા તો સરકારમાં બેઠેલા નેતાઓ લાગે છે ક્યાંય ને ક્યાંય ઊણા ઉતરી રહ્યા છે અથવા એમની શક્તિ બહારનું બધું થઈ રહ્યું છે કે જે એ નિયંત્રણમાં રાખી શકે નહીં. આ પ્રશ્ન હજી ઉકેલાય અથવા તો એના પર ઠંડુ પાણી રેડવામાં આવે તે પહેલાં જુનાગઢ જિલ્લાના માણાવદરના ધારાસભ્યએ એક બહુ મોટો હંગામો કરી દીધો. અરવિંદભાઈ લાડાણી, જે કોંગ્રેસમાંથી હજી 1-1.5 વર્ષ પહેલાં જ ભારતીય જનતા પક્ષમાં આવ્યા છે, એમને એવું કીધું હતું જોડાતી વખતે કે આ જરૂરી છે જેથી એમના મત વિસ્તારનો વિકાસ થાય. અને એમણે ગત સપ્તાહમાં જુનાગઢના એક પોલીસ સ્ટેશનમાં હંગામા મચાવ્યો કાર્યકરો સાથે. એમનો આક્ષેપ એવો છે કે જુનાગઢમાં જુગારની ક્લબો ધમધમે છે. એમનો આક્ષેપ છે કે આ જુગારની ક્લબ ધરાવનારા લોકો પોલીસને દૈનિક ધોરણે 70,000ની લાંચ આપે છે. સવાલ એ થાય છે કે કાયદો અને વ્યવસ્થાની વાતો કરવાવાળી સરકાર જે એમ કે છે ગુજરાતમાં શાંતિ પ્રવર્તે છે, ત્યાં જુગારના અડ્ડા કેવી રીતે ચાલે? એક ધારાસભ્ય ઉઠાવી રહ્યા છે, ભારતીય જનતા પક્ષના ધારાસભ્યો આ સવાલ ઉઠાવી રહ્યા છે, જે બતાવે છે કે માત્ર ગોરખધંધા નહીં, માત્ર ખોટા કામ નહીં, ભ્રષ્ટાચાર પણ એમની આંખ નીચે, ભાજપના મોટા નેતાઓની આંખ નીચે ફૂલી ફાલી રહ્યો છે. આ પ્રશ્ન હલ થાય એ પહેલા બીજી એક સમસ્યા સામે આવી રહી છે જે ભાજપને હજી નજરઅંદાજ કરતા જોવા મળી રહ્યું છે. રાજકોટ જિલ્લાના ગોંડલ શહેરના વિશ્વ હિન્દુ પરિષદના શહેર પ્રમુખે રાજીનામું ધરી દીધું. પિયુષભાઈ રાદડિયાએ એમના રાજીનામા પત્રમાં જે આક્ષેપો કર્યા છે એ સ્પષ્ટ રીતે કહી રહ્યું છે કે ભારતીય જનતા પક્ષ કે જે સામૂહિક નેતૃત્વમાં માનતો હતો, જે વિચારધારામાં માનતો હતો, જે સંસ્કૃતિમાં માનતો હતો, એ હવે વ્યક્તિવાદના શરણે થયો છે. અને એમાં પણ એવા વ્યક્તિઓ કે જેના ઉપર ખૂન, લુખ્ખાગીરીના આક્ષેપો થયા હોય, એવા વ્યક્તિઓ સામે આ પક્ષના નેતા આંગળી પણ ઊંચી કરી શકતા નથી. પગલાં લેવાની વાત તો બહુ દૂર રહી. પિયુષભાઈએ એવો આક્ષેપ કર્યો છે કે ગોંડલના ભૂતપૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા હવે વિશ્વ હિન્દુ પરિષદ અથવા તો સનાતન ધર્મના કાર્યમાં રાજકીય કાવા દાવા કરી રહ્યા છે. એમણે એવું કહ્યું કે વિશ્વ હિન્દુ પરિષદ છોડો, બજરંગ દળ અને સંઘ પણ હવે ગોંડલમાં સ્વતંત્ર રીતે કામ કરી શકતું નથી. ભારતીય જનતા પક્ષના પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વને આ એલાર્મની ઘડી નથી લાગતી કે એક વ્યક્તિ જેના બળ પર તમે એક કે બે વિધાનસભા જીતી શકતા હોય કે જેના બળ પર તમે એક લોકસભા જીતી શકતા હોય, એ પક્ષ કરતાં એટલો મોટો થઈ જાય કે પક્ષ એના સામે પગલાં ના લઈ શકે? વિશ્વ હિન્દુ પરિષદ કે સંઘ પણ ત્યાં જો સ્વતંત્ર રીતે કામ ના કરી શકતો હોય તો ભારતીય જનતા પક્ષે હવે વિચારધારાવાળો પક્ષ, સંસ્કૃતિવાળો પક્ષ આ કહેવાનું છોડી દેવું જોઈએ. ભારતીય જનતા પક્ષ અને કોંગ્રેસમાં હવે સમાંતરતા દેખાઈ રહી છે. બંને પક્ષમાં સરખા લુણા અથવા તો ઉદ્ધય દેખાઈ રહી છે. તાજેતરમાં ભાજપના ભૂતપૂર્વ મંત્રી, એટલે સરકારમાં રહી ચૂકેલા ભૂતપૂર્વ મંત્રી નાનુભાઈ વાણાની, જે સામાજિક કાર્યકર છે, એમણે પણ આ આક્ષેપ કર્યો હતો કે ભાજપ કોંગ્રેસના રસ્તે જઈ રહી છે. હવે સવાલ આવે છે આરએસએસ માટે, સંઘ માટે, કે ભારતીય જનતા પક્ષનું પ્રદેશ નેતૃત્વ અથવા તો રાષ્ટ્રીય નેતૃત્વ આવા વ્યક્તિવાદીઓ, ભ્રષ્ટાચારીઓ અને ખોટું કરનારાને જો લગામ ન લાગી શકતી હોય, એમને રોકી ના શકતા હોય, તો ગુજરાત ભાજપનો સંપૂર્ણ કંટ્રોલ આરએસએસે લઈ લેવો જોઈએ. નતર આ ભારતીય જનતા પક્ષની સ્થાપના જે હેતુ માટે થઈ હતી એ હેતુ ક્યારેય બળ નહીં આવે. સત્તા તો હાંસલ થઈ જશે, સત્તા કદાચ 50 વર્ષ સુધી રાખી શકશો, પણ એ ભારતીય જનતા પક્ષ નહીં હોય. આ ખીચડી સરકાર છે જ્યાં તમામ વસ્તુ લૂઝ થઈ ગઈ છે અને ભ્રષ્ટાચાર, ખોટું કરનારાઓ ફૂલી ફાલી રહ્યા છે. સંઘે જાગી જવાની જરૂર છે. દર્શક મિત્રો, આવા જ વિશ્લેષણ જોતા રહેશો બેનિફિટ ન્યૂઝની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ પર.